ગામે પ્રેમિકાને મળવા ગયેલી પ્રેમીને સ્થાનિકોએ અપહરણ કરી ઢોર માર મારવા સહિત નગ્ન કરી સમગ્ર ગામમાં ફેરવવાના પગલે ફરિયાદ નોંધાઈ હતી. જોકે અંતે સાબરકાંઠા જિલ્લા એસસી એસટી સેલ તેમજ ઈડર પોલીસ દ્વારા 9 આરોપીઓને ઝડપી લઈ આજે ઈડર કોર્ટમાં રજૂ કરાયા હતા, તેમજ આગામી સમયમાં કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે. સાબરકાંઠાના ઈડરના ચડાસણા ગામે 3 દિવસ અગાઉ પ્રેમિકાને મળવા ગયેલા પ્રેમી મામલે સમગ્ર ગામમાં હંગામો સર્જાયો હતો. તેમજ સ્થાનિકોએ આ મામલે યુવકને કોલ્ડ સ્ટોરેજમાંથી અપહરણ કરી ઢોરમાર માર્યો હતો, સાથોસાથ તેને નગ્ન કરી સમગ્ર ગામમાં ફેરવ્યો હતો.
ની રાત્રિએ બનાવ બનેલો અને જે બનાવની ગંભીરતાને ધ્યાને લઈને અમારા સુધી ફરિયાદી એ ફરિયાદ કરી 13 તારીખે, ત્યારે તરત જ એફઆઈઆર નોંધી અને આરોપી વિરુદ્ધ કાર્યવાહી ચાલુ કરવામાં આવેલી. જે તે વખતે 9 આરોપીઓને રાઉન્ડ અપ કરવામાં આવેલા. એના પછી તરત જ તપાસ સંભાળી લઈ અને ગુનાની ગંભીરતાને ધ્યાને લઈને ગુનાના સ્થળની વિઝિટ કરવામાં આવેલી. ઈડર અને જાદર પોલીસ સ્ટેશનની ટીમ સાથે સ્થળની વિઝિટ કરી અને ટેકનિકલ ડેટા માટે પણ બંને પોલીસ સ્ટેશનની અલગ અલગ ટીમો કાર્યરત છે, જે ટેકનિકલ ડેટા મહત્તમ એકત્રિત કરી રહી છે. એની સાથે સાથે તારીખ 14/3/2025ના રોજ કુલ 9 આરોપીઓને એરેસ્ટ કરવામાં આવ્યા છે. એમની વધુ પૂછપરછ ચાલુ છે અને બીજા આરોપીઓની તપાસ પણ હજુ ચાલુ છે. મહત્તમ પુરાવા એકત્રિત કરવા માટે બંને પોલીસ સ્ટેશનની ટીમ અને અમારી એસસીએસટીની ટીમ જે છે એ અત્યારે હાલ કાર્યરત છે. એ સિવાય કોઈ પણ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ દ્વારા સતર્કતાના પગલાં પણ લેવામાં આવ્યા છે. ઈડર અને જાદર બંને પોલીસ સ્ટેશન ને તકેદારી રાખવા માટે સૂચન કરેલ છે અને હાલ ત્યાં બંદોબસ્ત ચાલુ છે. ન્યાયિક પ્રણાલિકા અંતર્ગત કોર્ટમાં આરોપીઓને આજે રજૂ કરવામાં આવશે અને તેમના 4 દિવસના રિમાન્ડ જે છે એ લેવામાં આવશે અને આગળ પછી કાયદેસર.